બળાત્કારી જેવા બળાત્કારી વિધાનસભામાં ભાજપના ધારાસભ્ય થઈને બેઠા છે અત્યારે ચાલુ ધારાસભ્ય બળાત્કારી છે એફઆઈઆર છે પોલીસ એરેસ્ટ નથી કરતી આખા ગુજરાતના ગુંડાઓ તોડબાજો માફિયાઓ લૂંટનારાઓ ભાજપના પટ્ટા પહેરીને બે ફામ ફરે છે કોઈ એને રોકવા વાળું નથી કોઈ એને કહેવા વાળું નથી અને પોલીસ તો નાનો માણસ હાથમાં આવે તો સિંગમ બની જાય છે એક ગરીબ ખેડૂત ગામડેથી દાદી લઈને શહેરમાં વિસાવोदर કે ભેસાણમાં આવે તો ચોકડી ઉપર સિંહમાં ઊભા હોય છે આ નથી પહેર્યું હોલું નથી પહેર્યું લે ભાઈ લુગડાઈ કાઢી લે હવે આટલું જ વધ્યું છે અને ગુંડાઓ જંગલ ખોદી નાખે રેતી ખોતરી જાય બેલા કાઢી જાય દારૂ વેચે તો સિંગડમ સાહેબોની ઓકાત નથી કે એક શબ્દય પૂછે કે ભાઈ તું ક્યાંનો છો ભાજપના પટા પહેરીને ફરે છે ગુંડાઓ બેફામ કોઈ રોકવા વાળું નહીં કોઈ ટોકવા વાળું નહીં કોઈ કેવા વાળું નહીં દોસ્તો એક તક મને આપો જો આ ગુંડાઓને હમા ન કરો તો બીજી વાર હામો નહીં મળે ભાજપના પટા પહેરીને મન ફાવે એવી દાદાગીરી ગામડાની અંદર નહી જેવો ભાજપ વાળો હોય આખા ગામને દબાવતો હોય સરકારી યોજનાઓ આવે કોઈ પણ ગામમાં ભાજપ ભાજપની ટોળકી વેચી લે ગામના માણસોને સરકારી યોજનાનો લાભ ન મળે ખેડૂતને સાધન સહાયની અનેક યોજનાઓ બની છે પોર્ટલ ખુલે અરજી કરો ન કરો તો પોર્ટલ બંધ આવું સાચું બોલ્યો કે ખોટું બોલ્યો ભાજપના મળતિયાઓને પાક વીમો મળે ભાજપના માણસોને તાર ફેન્સિંગ ની યોજનાનો લાભ મળે ભાજપના માણસોને સબસિડી વાળા ટ્રેક્ટર મળે અને તમને તો એક નાનો એવો ખેડૂત ખાતેદારનો દાખલો કઢાવવા જાવ તો મામલતદાર 50% ખવડાવે આ વાત સાચી છે કે ખોટી આપણે જ્યારે જઈએ ત્યારે સર્વર ડાઉન આ ચૂંટણીની અંદર ભાજપના સર્વર ડાઉન કરો એવી વિનંતી કરવા માટે આવ્યો દોસ્તો આ વિસ્તારમાં ભાજપના નેતા બનીને ગાડીની આગળ ભાજપના પટ્ટા મૂકીને ફરનારી ઢોળકીની સંખ્યા બહુ મોટી છે ભાજપની હવે ફોલ ની આગળની ડેશમાં ભાજપનો પટ્ટા સંકેલી ને એવી રીતે મૂક્યો હોય જ્યારે ભારત રત્ન પડ્યો હોય

પાણી હોય કાંડામાં બળ હોય બંધ થઈ ગઈ બે હાજર ઓગણીસ ની અંદર અનેક ખેડૂતો પાસેથી પાક વીમા નામે કાપી લીધા પૈસા અનેક લોકો ને પાક વીમો મળ્યો નથી બે નો પાક વીમો હજુ સુધી બાકી છે પાંચસો કરોડ કરતા પણ વધુ રકમ ખેડૂતોને ચૂકવવાની બાકી છે તો કોઈ ભાજપવાળો વાળો બોલશે નહીં ટિકિટ જોતી હોય તો લાઈન લાંબી હોતા જોતા હોય તો લાઈન લાંબી ગામને ને ડારો કરવો હોય તો લાઈન લાંબી ધમકાવા હોય તો લાઈન લાંબી પણ ગામનું કામ કરવું હોય તો એક ભાજપવાળો વાળો ક્યાંય દેખાતો નથી એટલે હું વિનંતી કરવા આવ્યો છું કે એક ભરોસો આ નાના છોકરા ઉપર મૂકી જવો એક નાના માણસ ઉપર એક ભરોસો કરો એક તક આપો દોસ્તો સૌથી મહત્વની બાબત ખરીદી કેન્દ્રો ના ભાવના ખરીદી કેન્દ્રોમાં ભાજપના માણસોની હોય ચાર પાંચ એજન્સી જે નક્કી થાય એ ભાજપની ઓફિસમાં નક્કી થાય કે કયા કાર્યકર્તાને એજન્સી ફાળવવી અહીંયા મુખ્યમંત્રી આવે અહીંયા કૃષિ મંત્રી આવે માંડાવડી યાર્ડ તો ખેડૂતોના મસીહા બનીને આવે ખેડૂત જેવા લુગડા પહેરવાથી ખેડૂત ન બની જવાય ખેડૂત જેવું કાળજું હોવું જોઈએ ખેડૂત જેવું મોટું મન હોય એ ખેડૂત બની શકે લુગડા તો ગાંડરે ખેડૂત જેવા પહેરલેન રેલવે સ્ટેશનને ફરતો હોય દોસ્તો આ ખરીદી કેન્દ્રની અંદર બાજ્યપના ગુંડાઓ એ ડાટ વાળો છે એક ખેડૂત આખું વર્ષ મહેનત કરે મજૂરી કરે દવા ખાતર બિયારણ મજૂરી તડકો વરસાદ પાણી બધી વસ્તુની અંદર

કેઈ ટેકાણા ભાવની ખરીદી કેન્દ્રમાં બેઠેલા ભાજપના ગુંડાઓને ખબર છે કે આખા વિસાવદર ભેસાણના ખેડૂતોનો ઉપરાણો લઈને આવે એ હોય એકય નેતા ભાજપે વધવા ન દીધો ને એટલે એ દાદાગીરી કરે છે એક મામલતદાર હોય તો આપણને પકલાવે ધક્કા ચડાવે કાલ આવજો આજ આવજો નહીં થાય મામલતદાર તો મામલતદાર તલાટી ગાંઠતા છે સહેજ વધુ કહેવાય ગયું હોય સહેજ વધુ કહેવાય ગયું હોય

ટેકાના ભાવમાં ને ખુલ્લા બજારમાં વેચવામાં જેટલા રૂપિયાનો ફરક આવે એ ફરક સરકાર બેંકના ખાતામાં નાખી દે તો ખેડૂને ક્યાંય ધરમ ધક્કા થાય નહીં વાત સાચી છે કે ખોટી તમે હજાર રૂપિયામાં માર્કેટમાં ગમે ને વેચો ટેકાનો ભાવ તેરસો હોય તો ઉપલા ત્રણસો રૂપિયા ખાંડી લેકે તમારા ખાતામાં સરકાર નાખી દે તમારે ઉપાધિ નહીં સરકારની ઉપાધિ નહીં પણ કૃષિ મંત્રી કે ભાજપ આવી રીતે જો યોજના લાગુ કરે તો ભાજપ ભાણિયાના પેટ ન ભરાય ચારે બાજુ ભાણિયા મૂકેલા છે નેતાઓના જમાયુને મૂક્યા છે એના વેવાયુને મૂક્યા છે વેવાયના છોકરા મૂક્યા છે કેન્દ્ર ઉપર બેંકોમાં એપીએમસીમાં માં ચારે બાજુ પોતાના ભાણિયાને વેવાયુને સેટ કર્યા છે અને ખેડૂત રીબાય છે ખેડૂતની ચીસ સાંભળવા વાળો કોઈ માણસ નથી ખેડૂતનો લોહીના આંસુડે રડે એ કોઈ લૂછવા માણસ નથી

તમારી પાસે આશા લઈને આવ્યો છું કે આ વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્ય ની ચૂંટણી ની સામાન્ય ચૂંટણી રે કોઈ જમાનામાં ઓલો મોહમ્મદ ગજની આખો દળ કટક લઈને આવેલો તો ભાજપના બધા ગજની આયા આવવાના છે વિસાવદર બેસાણમાં દળ કટક આખું આવશે આખા ભારતના નેતાઓ ખટારે ખટારા ઠાલવવાના છે ગામમાં માણાડીક નેતા ઉતારવાનું નક્કી કર્યું છે ભાજપ વાળાએ પોલીસ પાવર વાપરશે ગુન્નાઓ ભૂતલેગરો માફિયાઓ તોડબાજો અધિકારીઓ મામલતદારો ડીડીઓ મંડળીના માણસો તમામનો દુરુપયોગ કરી અને આ ગજનીના વારસદાર ભાજપના માણસો આ વિસાવદર ભાંગવા આવવાના છે દોસ્તો વિસાવદર બચાવી લેવાનું છે ભેસાણ આપણે બચાવી લેવાનું દોસ્તો ભાંગવા નથી દેવાનું મારી વિનંતી છે ગુજરાતમાં 165 ધારાસભ્યો ભાજપના છે કામ જેને કરવું હોય તો 165 ની બહુમતી છે ગુજરાતના ઇતિહાસમાં કોઈ પાર્ટીને આટલી મોટી બહુમતી નથી મળી એવડી મોટી બહુમતી અહીંયા છે છતાય આખા વિસાવદર ભેસાણના રોડ કેવા છે ખાડાવાળા વાળા રોડ છે મુખ્યમંત્રી આવવાના હતા તો રસ્તો બની ગયો મુખ્યમંત્રી પાણી એના હાટક્યા નો ભાંગવા જોઈએ આપણું ભલે જે ભાંગવું ભાંગી જાય દોસ્તો દળ કટક મોટું છે દળ કટક બહુ મોટું આવવાનું છે યુદ્ધ થવાનું છે અમિત શાહે એવું નક્કી કર્યું છે કે અમિત શાહ ભાજપવાળા એવું કે છે આપણે તો માનતા નથી ભાઈ ભાજપાળા એમ કે છે કે અમિત શાહ સંગઠનનો મોટો ચાણક્ય છે ધારે એની સરકાર બનાવે ધારે એની સરકાર પાડે ધારે એને જેલમાં પૂરે ધારે એને ધારાસભ્ય બનાવે ધારે એને પાર્ટી બદલાવે ભાજપા એમ કહે છે કે અમારો અમિત શાહ બહુ મોટો ચાણક્ય છે પણ આ વિશાવધર ભેસાણની અંદર આવે તો ચાણાક્યનું છાણ કાઢી નાખે ને એવા ખેડૂતો અહીંયા આવે ચાણક્યનું છાણ કાઢી નાખે એવા બલુકા ખેડૂતો અને એટલે અમિત શાહે નક્કી કર્યું છે હર્ષ સંઘવીએ નક્કી કર્યું છે પાટીલે નક્કી કર્યું છે ગુજરાત ભરના ગુંડાઓ કટકી બાજુએ નક્કી કર્યું છે કે એક ગાય બે પક્ષી મારું કે વિસાવદર ભેસાણના ખેડૂતોનો વટ તોડું અને ગોપાલ ઇટાલીઓ લઈ આવ્યો છે એનોય વટ તોડું આ બે કામ ભાજપે કરવાનું નક્કી કર્યું છે છેલ્લા કેટલાય વર્ષોથી વિસાવદર ભેસાણના ખેડૂતોનો વટ છે વિસાવદર ભેસાણ જુનાગઢ ના એવો વટ છે કે દુનિયા આખી માં ભલે ડંકો મારે આયા નહીં એ તમારો વટ છે એ તમારો વટ છે એ ખેડૂતો વટ છે આ સંત સુરા સાવત ની વટ છે હામે મારો વટ છે કે આખી દુનિયા ભાજપ વેચાતી લઈ લેને ને તો ભોપાલ ઇટાલિયા એક હામો ઉભો છે હજાર પમ થઈને તમારી દુનિયા આખી આ નેતા ભાજપ ખરીદી લે વેચાતા લઈ લે અને એ પછી જે એક માણસ ભાજપ ની હામાં ઉભો છે દોળા કાઢી ની ગોપાલભાઈ ઇટાલિયા ઉભા છે દોસ્તો જેમ તમારો વટ છે એમ મારો વટ છે વટ આપણે ભેગા મળીને તોડવાનો છે દોસ્તો એ વિનંતી તમને કરવા આવ્યો છે